નમસ્તે વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન પ્રક્રિયા દ્વારા આલ્કિન સંયોજનમાંથી આલ્કોહોલની બનાવટ કઈ રીતે થાય છે એ વિશે જાણકારી મેળવીશું. સૌપ્રથમ મિત્રો, આપણે આલ્કિન પ્રોપિન સંયોજન લીધું છે, જેની પ્રક્રિયા ડાયબોરેન એટલે કે બી એચ થ્રીના બે અણુઓ, ડાયબોરેન જ છે આ બંને, પરંતુ એને અલગ અલગ સ્વરૂપે આપણે લખેલું છે, એની સાથે એની પ્રક્રિયા કરવામાં આવે છે. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે બોરોનની સાથે ત્રણ હાઇડ્રોજન જોડાયેલા છે. તો હવે જ્યારે આની પ્રક્રિયા પ્રથમવાર કરવામાં આવે છે ડાયબોરેન સાથે, ત્યારે બોરેનમાંનો એક હાઇડ્રોજન આ ડબલ બંધ તૂટવાના કારણે અહીંયા વચ્ચેના કાર્બન પરમાણુ સાથે જોડાય છે, જ્યારે બાકીનો જે બીએચ ટુ અણુ છે એ પ્રથમ કાર્બન સાથે જોડાય છે, જેના પરિણામે મોનોપ્રોપાઇલ બોરેન સંયોજન પ્રાપ્ત થાય છે. હવે આ મોનોપ્રોપાઇલ બોરેનનું ફરીથી દ્રાવણમાં રહેલા પ્રોપીન સાથે પ્રક્રિયા થાય છે, ત્યારે આ જે બીએચ ટુ છે એમાં હજુ પણ બે હાઇડ્રોજન આપણને જોવા મળે છે, એટલે કે બે વખત હજુ પણ હાઇડ્રોજનનું વિસ્થાપન થઈ અને પ્રોપીનનો ઘટક જોડાઈ શકે એમ છે. તો પરિણામે બીએચ ટુમાંથી એક હાઇડ્રોજન દૂર થઈ અને ત્યાં આગળ પ્રોપીનનો એક અણુ જોડાય છે. પરિણામે ડાયપ્રોપાઇલ બોરેન, મોનોપ્રોપાઇલ બોરેનમાંથી ડાયપ્રોપાઇલ બોરેન પ્રાપ્ત થાય છે. હજુ આની ત્રીજી વખત પ્રોપીન સાથે પ્રક્રિયા થવાથી ટ્રાયપ્રોપાઇલ બોરેન સંયોજન જોવા મળે છે અને અંતે એની પ્રક્રિયા પાણી તેમજ હાઇડ્રોજન પેરોક્સાઇડ અને એનએઓએચના જલીય દ્રાવણ આધારિત જ્યારે આપણે કરીએ છીએ, ત્યારે આપણે જોઈએ છીએ કે આ ટ્રાયપ્રોપાઇલ બોરેન જે છે એમાંથી ઓએચ સમૂહ દાખલ થાય છે, જ્યારે બીઓએચ થ્રી સમૂહ છૂટો પડે છે. પરિણામે પ્રોપેન વન ઓલના ત્રણ મોલ ઘટકો આપણને પ્રાપ્ત થતા હોય છે. મિત્રો, આ પ્રક્રિયામાં ધ્યાનપૂર્વક સમજવા જેવી એક બાબત છે કે જ્યારે આલ્કિન સંયોજનની પ્રક્રિયા આપણે એસિડ ઉદ્દીપકની હાજરીમાં જલીયકરણ દ્વારા કરીએ છીએ ત્યારે અને જ્યારે ડાયબોરેન સાથે પ્રક્રિયા કરીએ છીએ હાઇડ્રોજન પેરોક્સાઇડની હાજરીમાં, ત્યારે બંને નિપજો આપણને પરસ્પર વિરોધાભાસી મળે છે. કઈ રીતે? જ્યારે આપણે એસિડ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરીએ છીએ ત્યારે આપણને જે આલ્કોહોલ મળે છે એ કંઈક હેક્સ વન ઇન સંયોજનની પ્રક્રિયા જ્યારે કરીએ છીએ ત્યારે હેક્ઝેન ટુ ઓલ મળે છે, જેના પાછળનું કારણ આપણે સમજી ચૂક્યા છીએ, માર્કોવનિકોવનો નિયમ. પરંતુ જ્યારે ડાયબોરેન સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે આપણને હેક્ઝેન વન ઓલ સંયોજન પ્રાપ્ત થાય છે. પરિણામે કહી શકાય કે ડાયબોરેન સાથેની પ્રક્રિયાથી માર્કોનિકોવના નિયમની તદ્દન વિરુદ્ધ નિપજ આપણને પ્રાપ્ત થતી જોવા મળે છે. આશા રાખીએ છીએ કે આપને સમજ મળી હશે. આભાર.